ગુજરાત સરકાર દ્વારા આજે બજેટ રજૂ કરવામાં આવનાર છે. આ બજેટ ખરા અર્થમાં જ આશા અપેક્ષા સેવીને ગુજરાતની જનતા બેઠી છે, તો તેવી આશા અપેક્ષાને સાર્થક કરનારું સાબિત થશે કે કેમ? Gujarat First પર પડે પડની બજેટની અપડેટ તો આપ નિહાળવાના જ છો, પણ તેની સાથોસાથ આપણે ચર્ચા પણ કરવાના છે આ બજેટ સત્રને લઈને, આજે રજૂ થનારા બજેટને લઈને, જેની માટે ચર્ચા કરવા સ્ટુડિયોમાં જોડાઈ ચૂક્યા છે ભાજપ નેતા સ્નેહલ જોશી છે, જીસીએસસી મેમ્બર છે ચિંતન શેઠ અને કોંગ્રેસ નેતા શૈલેષ ઠક્કર. આપ ત્રણેય મહાનુભાવનું હું સ્વાગત કરું છું. સૌથી પહેલા સ્નેહલભાઈ, આપની પાસે આવીશ કે ગત વર્ષ કરતા આ વખતનું બજેટ છે તેનું કદ વધારવામાં આવ્યું છે. ચૂંટણીનો સમયગાળો નજીક આવી રહ્યો છે એટલે યોજનાઓમાં પણ વધારો કરવામાં આવ્યો છે, તો શું આંકડાકીય રીતે આ બજેટ વધારે મહત્વનું છે કે પછી તમામે તમામ પરિપ્રેક્ષ્યમાં?
આપણે જોયું કે ગઈકાલે જે બજેટ રજૂ કરવામાં આવ્યું આદરણીય નિર્મલા સીતારામનજી દ્વારા, એમાં પણ ઇન્ક્લુઝિવિટી અને ઇનોવેશન એ બંને આપણને જોવા મળ્યું છે અને આ જે છે એની અંદર કન્ટિન્યુટી અને કોન્ફિડન્સ પણ જોવા મળ્યો છે. એટલે જ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આજે દેશની અંદર જે રીતે ભારતનો વિકાસ થયો છે, અને સૌથી એક અગત્યની વાત એ છે કે બે હજાર ચૌદથી અત્યાર સુધીમાં ભારતને નંબર ફાઇવની ઇકોનોમી પર આ લાવવાનું કામ જે છે તે નરેન્દ્ર મોદીજીની સરકારે કર્યું છે. અને આ બજેટનું સૌથી મુખ્ય પાસું એ છે કે આની અંદર યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને જે ગરીબ લોકો છે એ લોકોનું કલ્યાણ થાય અને એમની કલ્યાણકારી યોજનામાં જે સરકારી ખર્ચ જે છે તે પ્રોપર રીતે એલોકેટ થાય, વપરાય, એ આપણે જોયું છે. અને સામાન્ય બે નાની વાત કરું તો લગભગ બે કરોડ જેટલા આવાસો બનાવવાની પણ વાત છે આગામી પાંચ વર્ષમાં. સોલર રૂફટોપની જો આપણે વાત કરીએ તો ગુજરાત તો આપણું અગ્રેસર છે જ સોલર રૂફટોપમાં, પણ આગામી સમયમાં એક કરોડથી વધારે ભારતના પરિવારોને સોલર રૂફટોપના બેનિફિટ મળશે, તો લગભગ એક પરિવારનું સરેરાશ પંદર હજારથી અઢાર હજાર રૂપિયા જેવી બચત થશે, જે એ લોકો બીજી રીતે વાપરી શકશે.
જી,
એટલે મને લાગે છે કે બે હજાર ટુ ઝીરો ફોર સેવનની જે ડ્રીમ છે નરેન્દ્ર મોદીજીની વિકસિત ભારતની, તેની નીવને મજબૂત કરતું આ બજેટ છે.
બરાબર
આપણો જે પ્રગતિનો જે વેગ છે એને વધુ વેગ આપતું જે કેન્દ્રનું બજેટ છે, એના પરિપ્રેક્ષમાં જ ગુજરાતનું બજેટ જેમ આપે કહ્યું એ પણ સર્વસ્પર્શી અને સર્વવ્યાપી વિકાસ જે છે તેને એ આગળ વધારશે. અને ગુજરાતના સંદર્ભમાં આપણે જોઈએ તો ગઈકાલનું જે કેન્દ્રનું બજેટ હતું એની અંદર પણ જે ટેક્સ હોલિડેઝ આપવામાં આવ્યા છે, તો આપણે ગુજરાતની અંદર ગિફ્ટ સિટી ખૂબ જ મહત્વનું એક ગ્રોથ એન્જિન છે, ગુજરાતનું જ નહીં પણ ભારતનું.
બરાબર
તો આ જે ટેક્સ બેનિફિટ ને ટેક્સ હોલિડેઝ એની અંદર એક્સટેન્ડ કરવાની જે વાત છે કેન્દ્ર સરકારની, તેનો લાભ પણ ગુજરાતને થશે. અને આપે જેમ જણાવ્યું કે આશરે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ કરોડ જેટલું બજેટ છે જે ગયા વખત કરતાં વધારે છે.
વધારે છે.
સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર પણ અગિયાર લાખ કરોડથી પણ વધારે રકમ જે ફાળવવામાં આવી છે તેનો જે સીધો બેનિફિટ છે તે ગુજરાતને મળશે એવી ચોક્કસ મને ખાતરી છે. અને જેમ મેં આપને કહ્યું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા કેન્દ્રમાં જે ગરીબ છે, યુવાન છે, કિસાન છે અને મહિલાઓ છે એમને રાખે છે. એ જ આ બજેટ જે આજનું છે એ પણ આપણે જોઈશું કે એ લોકોને લાભદાયક રહેશે.
શૈલેષભાઈ, આપનું શું કહેવું છે? કારણ કે કલ્યાણકારી યોજનાની વાત કરી, વિકાસની રફતારની વાત કરી, વિકાસ થઈ પણ રહ્યો છે, નવા નજરાણા નગરજનો સમક્ષ આવી પણ રહ્યા છે, પરિયોજના સફળ પણ થઈ રહી છે. આપના મતે આ બજેટ કેવું કેવું હોવું જોઈએ અને કેવી આશા અપેક્ષા?
સૌપ્રથમ તો ગુજરાતની જનતાને આજે આશા છે, ગુજરાતની જનતાને ચોવીસ પચીસનું આ બજેટ છે બે હજાર આજે જે બજેટ રજૂ થવાનું છે એની ઉપર મારા મિત્રએ બોલ્યા એવી રીતે કે ખેડૂત, યુવાન અને મોંઘવારી અને બેરોજગાર એટલે મધ્યમ વર્ગના માણસો, બરાબર, એના માટે સારું રહે એવી આશા છે.
હમ બરાબર.
ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનું કીધું, હું તો કહું એટલું તો હજુ બહુ ઓછું પડે, કારણ કે ખેડૂત જગતનો તાત, જે પાયાનો પથ્થરનો છે, પાયાનો પથ્થરનો જે ખેડૂત છે, જે અન્ન ઉગવે છે અને અન્ન ખવડાવે છે, બરાબર, જગતને, દેશને, એને બહુ જરૂર છે.
હમ બરાબર. હમ
કે સામાન્ય વાત કરી લો કે તમે એમએસપીના ભાવની વાત કરતા હતા, બરાબર, અત્યારે દસ વર્ષ પહેલાં, નવ વર્ષ પહેલાં કપાસના ભાવ બાવીસો, ચોવીસો, પચીસો એ પહોંચ્યા, અઢારસો થયા, બે હજાર થયા, અત્યારે તેરસોથી બારસો રૂપિયા છે. એટલે દસ વર્ષ પહેલાં હતા ભાવ એ અત્યારે છે. ઘઉં ડાંગરના ભાવ સાડી ત્રણસો ચારસો રૂપિયા બે હજાર અઢાર ઓગણીમાં હતા, અત્યારે ચોવીસ થઈ, એટલે સાત આઠ વર્ષ પહેલાં એના એ જ ભાવ છે. એટલે જગતના તાતને, ખેડૂતને આ મુસીબત છે.
હમ
હવે બીજી વાત મહિલાઓની. મહિલાઓ, એક મહિલાઓને કોઈ પણ પુરુષ પંદરથી વીસ હજાર પગાર આપે ને એટલે પૂરું પહોંચી વળાતું નથી. કારણ કે તમે જ એક મારા ખ્યાલથી એક ઇન્ટરવ્યુ લીધું હતું મહિલાનું કે ત્રણ હજાર રૂપિયા બચત કરવાના બદલે ત્રણ હજાર રૂપિયા ઉપરથી વધારે જોડવા પડે છે એને, ગૃહિણીને.
બરાબર, સાચી વાત. હમ હમ બરાબર.
કારણ કે ગેસનો બાટલો લેવા જાઓ એટલે સીધા અગિયારસો, બારસો, એક હજાર પચાસ, એટલે અલગ અલગ ભાવ થતા જાય છે, બરાબર.
હમ
સવારમાં ઉઠીને સીધું જ ત્રણસો રૂપિયાનું પેટ્રોલ સામાન્ય કોઈ પણ પુરુષને જોઈએ છે, ગાડી લઈ જાય, અને બાઇક કે સ્કૂટર કે એક્ટિવા લઈને જાય એમને દોઢસો રૂપિયા કે સો રૂપિયાનું જોઈએ છે.
એટલે મોંઘવારીની સીધી અસર જાહેર જનતા ઉપર.
એટલે મોંઘવારીની સિસ્ટમમાં, એટલે મોંઘવારીમાં થોડુંક ધ્યાન આપે તો બહુ સારું.
બરાબર.
બીજું કે યુવાનો, યુવાનો મારા ગામમાં મેં વાત કરી હતી કાલે તે કે સો યુવાનો છે, એની અંદર નોકરી આપવા જાય એટલે કે જામનગર જાય એટલે હજાર પંદરસો રૂપિયા મેડમ સામાન્ય ભાડું જોઈએ.
હમ
એટલે મિનિમમ એક મહિનાની અંદર બે વખત નોકરીની ઇન્ટરવ્યૂ આપવા જાય તો ત્રણ હજાર રૂપિયા એમને જોઈએ. પણ એ એમના સામે નોકરી મળતી નથી, કારણ કે ત્રણ હજારની ભરતી હોય અને એંસી નેવું હજાર ફોર્મ ભરાણા હોય, એટલે નોકરી એટલે બેરોજગારી બહુ વધારે છે.
હમ
વારંવાર તમે પણ જોઈ શકો છો કે ગાંધીનગરની અંદર ગાંધીનગરની અંદર હવે સોળ સત્તર આંદોલન થયા નાના મોટા, બરાબર? અને બિન સચિવાલય હોય કે તલાટીની ભરતી હોય કે હા હોય, એના પેપરો પણ ઘણા બધા ફૂટ્યા, તમે જાણો છો ને હું જાણું છું.
હમ
એટલે કહું છું કે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનું હોય
એટલે એટલે યુવા વર્ગ સાથે થતો અન્યાય ન થવો જોઈએ અને એ લોકોને નોકરી મળવી જોઈએ.
અન્યાય એ રોકવો જોઈએ અને સારામાં સારી સારામાં સારી ભરતી જોઈએ.
હમ
હવે એક નાનો દાખલો આલું, મારા ગામમાં, મારા ગામની જ વાત કરું છું. મારા ગામના તલાટીને મેં ત્રણ દિવસ પહેલા ફોન કર્યો, ભાઈ મેં તો મારે એક ભાઈને દાખલો જોઈએ છે, છોકરીને ભણાવવા જવું છે.
હમ
તો કે હા હું આવું છું, આવ્યો નહીં. એટલે એને ત્રણ ચાર ગામ સોંપેલા છે, સમજી ગયા બેન?
બરાબર.
એક દિવસ ઘરે રહે, એક દિવસ બીજા ગામમાં જાય, એટલે ત્રણ ગામ તલાટીને સોંપેલા હોય.
હમ હમ
ગામ સેવક છે, ગામ સેવકને ચાર પાંચ ગામ સોંપેલા હોય, એટલે મહિનાની અંદર ખાલી ત્રણ વિઝિટ જ એક ગામમાં આવે છે. એટલે જે ભરતીની પ્રક્રિયા છે એ બંધ છે. તો આ બજેટની અંદર સારા યુવાનોને નોકરી આપો, જે ભણેલા ગણેલા છે એમને રોજગાર આપો.
સાચી વાત છે, કારણ કે એ યુવાન બેરોજગારીનો જે મામલો હોય છે, પેપર ફૂટવાનો કાંડ હોય, ભરતી પ્રક્રિયા ઠરવી કે ના ઠરવી, કે પછી જગ્યાઓ અપૂરતી કરવી કે ના કરવી, આ તમામે તમામ બાબત ઉપર પણ યુવા વર્ગ મદાર રાખીને બેઠો છે. ચિંતનભાઈ, આપણે ગઈકાલે પણ વાત કરી ચૂક્યા હતા મોંઘવારી, ઈંધણના વધતા ભાવ તેને લઈને, પરંતુ આજનો આ જે બજેટ છે, કારણ કે આ રાજ્યની આપણે વાત કરી રહ્યા છીએ અત્યારે, આપણે કોઈ દેશની વાત નથી કરવી, સમગ્ર કેન્દ્ર બજેટના વચગાળાની પણ આપણે વાત નથી કરવી, પરંતુ રાજ્યની આપણે જ્યારે વાત કરતા હોઈએ છીએ, જંત્રી દરમાં વધારો કરવામાં આવ્યો, સરકારની તિજોરી ભરાઈ ચૂકી છે, આવકમાં વધારો થયો છે, સ્ટેમ્પ ડ્યુટીમાં ઘટાડાની આશા આશા તેઓ સેવી રહ્યા છે, લાગી રહ્યું છે?
ના, સ્ટેમ્પ ડ્યુટીમાં કંઈ ઘટાડો થાય એવું મને તો લાગતું નથી, કારણ કે જે રીતે રિયલ એસ્ટેટના ભાવ વધી રહ્યા છે એ રીતે જંત્રીના ભાવ વધ્યા છે એ બરોબર જ છે અને એમાં કંઈ મને લાગતું નથી.
હમ
હવે હું બીજી વાત એમ કરું કે સ્નેહલભાઈએ હમણાં વાત કરી આપણને સોલરની.
બરાબર.
હવે સોલરમાં જે હું સમજુ છું એ પ્રમાણે લગભગ બે હજાર ત્રીસ સુધીમાં આપણા ગુજરાતમાં ફિફ્ટી પર્સન્ટ જેટલી એનર્જી રિન્યુએબલ એનર્જીથી જનરેટ થતી થઈ જવાની છે. મારા હિસાબે બહુ મોટી વસ્તુ મને લાગી રહી છે. એ સરસ કામ થઈ રહ્યું છે સોલર એનર્જી ક્ષેત્રે.
હમ હમ
બીજું, શૈલેષભાઈએ વાત કરી કે ભાઈ લેબરને કામ નથી મળતું, તો એના માટે ગવર્મેન્ટ જે અત્યારે સ્કિલ સેન્ટર્સ ખોલી રહી છે, કારણ કે હું કૌશલ્ય યુનિવર્સિટીવાળાને મળ્યો હતો કે ભાઈ અમારે બી લેબરની જરૂર છે.
બરાબર. હમ
ઇન્ડસ્ટ્રીમાં એવું થાય છે કે લેબરની જરૂર છે અને લેબર મળતી નથી, ને એક બાજુ વાત એવી છે કે અનએમ્પ્લોયમેન્ટ છે. એક
ઘણી વખત ચિંતનભાઈ એવું પણ થતું હોય છે ને કે મારી પાસે આ ડિગ્રી છે અને હું આ કામને લાયક નથી, તો હું આ કામ શું કરવા કરું? અને કાં તો પછી ઘણી વખતે મજૂર વર્ગ એવું પણ વિચારતો હોય છે ને કે અમને લોકોને જો આટલું મહેકમ નહીં મળે, આટલી આવક નહીં મળે, તો અમે પણ કામ નહીં કરીએ, અને એવા થોટ પ્રોસેસના કારણે પણ કદાચિત બેરોજગારીનો દર વધતો હશે.
ના, એમાં તો હવે અત્યારે આપણને મિનિમમ વેજીસ ઘણા ઊંચા ગવર્મેન્ટે લાવી દીધા છે, કે ભાઈ around four forty four fifty rupees per ડેનું minimum wages થઈ ગયું છે.
હમ
એટલે હવે એમાં તો મારા હિસાબે પ્રોબ્લેમ એવો હોય એવું મેજર લાગતું નથી. અને આ સ્કિલ ડેવલપમેન્ટ જવા માટે બી ગવર્મેન્ટ સરસ એક આ બધા નવા આઈટીઆઈસ ખોલી રહી છે, કૌશલ્ય યુનિવર્સિટીની જોડે ટાઈઅપ્સ કરીને જુદા જુદા કોર્સિસ ખોલી રહી છે કે જે નજીવા ચાર્જે કે કદાચ ફ્રી ઓફ કોસ્ટ બી, અમુક કોર્સિસ તો ફ્રી ઓફ કોસ્ટ કરી રહ્યા છે.
બરાબર, સાચી વાત.
કે ભાઈ લેડીઝ માટે છે તો કે સ્વિમિંગ મશીન તમને ત્યાં શીખવાડે છે ચલાવતા, ત્યાં તમારે જઈને કામ કરવું હોય તો ત્યાં કામ બી કરાવે છે. પછી ડ્રોન રિલેટેડ કોર્સિસ કૌશલ્ય યુનિવર્સિટીમાં બહુ સરસ ચાલી રહ્યા છે.
હમ
એટલે ગવર્મેન્ટનું જે, એટલે આપણું જે મોદી સાહેબનું પગલું, જે એમનું વિઝન છે ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનનું, India two thousand forty seven, એના માટે ગુજરાત બી પૂરેપૂરી તૈયારી કરી રહી છે કે India two two zero four સેવનને જે જગ્યાએ લઈ જવું છે એમાં ગુજરાતનો મોટો ફાળો રહે એના માટે બી આપણે પૂરી તૈયારી ઇન્ડસ્ટ્રી સેક્ટરમાં થઈ રહી છે.
હમ hmm બરાબર છે. સ્નેહલભાઈ, શું કહેશો, કારણ કે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે અને તમામે તમામ પરિપ્રેક્ષ્યમાં વાતો એવી પણ થઈ રહી છે કે આ બજેટ ગુજરાતની જનતા માટે તો ખરું, પરંતુ ચૂંટણીલક્ષી બજેટ સાબિત થશે.
જો આપણે જોયું છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત આવે છે તો બે હજાર ચૌદથી લઈને, જેમ મેં આપને કહ્યું કે જે રીતનો વિકાસ થયો છે તે વિકાસ જે છે તે અભૂતપૂર્વ છે, કારણ કે આજે આપણે વિશ્વની પાંચ નંબરની ઇકોનોમી બની ગયા છે અને આગામી સમયમાં આપણે નંબર ત્રણ તરફ હવે કૂચ કરી રહ્યા છે.
હમ હમ
તો આ જે બધું છે એને સાથે સાથે કોઈ પણ પ્રકારનું જે બેલેન્સ કહીએ, એટલે આ એક સસ્ટેનેબલ ઇકોનોમિકલ ગ્રોથ એટલે કહી શકાય કે જેમ મેં આપને કહ્યું કે અગિયાર લાખ કરોડ કરતાં વધારે જ્યારે આ બજેટ ફાળવવામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આવે છે તો એની સામે ફિઝિકલ ડેફિસિટ જે છે તેને પણ બેલેન્સ કરવામાં આવે છે અને એ પણ વધતી નથી.
હમ હમ
એટલે મને એવું દેખાય છે કે સ્પષ્ટ રીતે આ જે બેલેન્સ્ડ બજેટ છે ભારત દેશનું, એ જ પ્રમાણે ગુજરાતનું પણ જે બજેટ છે તે ખૂબ જ બેલેન્સ્ડ હશે.
હમ
ગુજરાત આજે જેમ ભાઈએ કહ્યું કે નવા નવા સ્ટાર્ટઅપ્સ માટે અને નવા ઇનોવેશન માટેનું એક હબ આજે જે બની ચૂક્યું છે તેને પણ આજે બજેટ છે તે ચોક્કસપણે વેગ આપશે.
હમ
અને આપણે બીજી જે વાત કરી કે સોલર એનર્જી હોય કે ગિફ્ટ સિટીની વાત હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત હોય, તો આ જે છે બજેટ એ ચોક્કસપણે આજે ગરીબ લોકો, યુવાનો, મહિલાઓ અને ખેડૂતોને એક સંકલ્પ સાથે બનેલું છે અને એ લોકોને ચોક્કસ એ લોકોના વિકાસની ગેરંટીવાળું આ બજેટ છે.
મોદીની ગેરંટી ત્રણ રાજ્યોમાં જે આપણે જોયું રિસન્ટલીમાં વિધાનસભા ચૂંટણીમાં જે વિજય મેળવ્યો છે, એમાં એક વસ્તુ અને એક સૂત્ર બની ગયું છે, મોદીની ગેરંટી, અને આ ગેરંટી વાળું બેલેન્સ બજેટની આપ વાત કરી રહ્યા છો સ્નેહલભાઈ. પરંતુ આપણે ખેડૂત વર્ગને પણ સાંભળ્યા કે પાક વીમો જે હોય છે એ મળવા લાયક યોજના તો સારી કહેવાય છે, પરંતુ એની જે પદ્ધતિ હોય છે, પ્રોસિજર હોય છે, એને હજુ પણ વધુ સરળ બનાવવામાં આવે, કારણ કે ઘણી વખત ડિજિટલાઇઝેશનના કારણે, ઘણી વખત ઓનલાઈન પ્રક્રિયાના કારણે, ઘણી વખત સિસ્ટમ ઠપ્પ થવાના કારણે પણ એ લોકોને મળવાપાત્ર લાભ ક્યાંક નથી મળતા હોતા. તો આ પ્રક્રિયાને સરળ બનાવવા માટે શું કરી શકાય?
જી, આપે બહુ સારો પ્રશ્ન પૂછ્યો છે અને આ ભારતીય જનતા પાર્ટી જે છે તે જ્યારથી બે હજાર ચૌદ પછી કેન્દ્રની અંદર જ્યારથી સરકાર આવી ત્યારથી ટેકનોલોજીનો ઉપયોગ લોકોની.
સ્નેહલભાઈ, આ વિરોધ પક્ષનો વિરોધ શરૂ થઈ ચૂક્યો છે, કારણ કે એ લોકોની વાતમાં સચ્ચાઈ તો છે જ, જેટલી પણ માંગ કરી છે, કારણ કે કાયમી શિક્ષકની ભરતી ન થવાના કારણે પ્રવાસી શિક્ષક મૂકવા અને ત્યારબાદ તેઓને છૂટા કરી દેવા, ભરતી કૌભાંડ હોય, પેપર ફૂટવાનો મામલો હોય કે યુવાનોમાં બેરોજગારી.
વિરોધ પક્ષની જો આપણે વાત કરીએ તો સ્વાભાવિક છે કે વિરોધ પક્ષની જે ભૂમિકા છે તે તે લોકો નિભાવવાનો પ્રયાસ કરે છે. પણ મારે બે ત્રણ વસ્તુ આપને કહેવી છે કે જે ભરતીની પ્રક્રિયા છે તે સતત ચાલુ છે, આપણે જોઈએ છે ગુજરાતની અંદર. સાથે જો એમને ખરેખર આવી લાગણી હોય તો આપણે જોયું કે જ્યારે સરકારે ટેક્સ ઘટાડ્યો હતો પેટ્રોલ ડીઝલના ભાવ પર, ત્યારે જે જે રાજ્યોમાં એમની સરકાર હતી તે સરકારોએ ઘટાડ્યો નહોતો. રાજસ્થાનની બોર્ડરના યુવાનો આ બાજુ પેટ્રોલ પુરાવા આવે મજબૂર થતા હતા. તો મને લાગે છે કે આ પ્રકારની જે બે મોઢાવાળી વાતો છે એ કોંગ્રેસની એ કોંગ્રેસથી એક એ કોંગ્રેસની એટલે જ્યારે એક રાજે શૈલેષભાઈ જે વાત કરે છે ને હમણાં હંમેશા ખેડૂતોની, તો મારી શૈલેષભાઈ વચ્ચે વચ્ચે વચ્ચે
તો હવે સ્નેહલભાઈ, સરકાર તમારી છે રાજસ્થાનમાં. સ્નેહલભાઈ, રાજસ્થાનમાં સરકાર તમારી છે, રાજસ્થાનમાં સરકાર તમારી છે, રાજસ્થાનમાં તમે સાડી ત્રણસો રૂપિયા ગેસનો બાટલો આલો છો, અમિત ચાવડા સાહેબ બોલે છે,
બોલી લો, તમે બોલો શૈલેષભાઈ.
પણ સત્ય છે ને. તમે કે છેલ્લી ભરતી ક્યારે કરી બતાવી દો.
હા એટલે બોલો બોલો.
ગુજરાત ફર્સ્ટની ન્યૂઝની અંદર તમે તલાટીની ભરતી છેલ્લી ક્યારે કરી અને પોલીસની ભરતી છેલ્લી ક્યારે કરી?
અરે શૈલેષભાઈ, હું તમને શું કહું છું, તમે તમે લોકો, હું એ જ કહું છું, તમારા પરેશ ધાનાણી ગેસનો બાટલો લઈને વોટ આપવા ગયા હતા.
ચલો હાલો, પોલીસ પોલીસની ભરતી છેલ્લે ક્યારે કરી, તલાટીની ભરતી છેલ્લે ક્યારે કરી?
સરકાર એમને ત્યાંની જનતાએ ફિટકાર કર્યો છે.
તો છેલ્લી તારીખ કહી દો. ગુજરાત ફર્સ્ટ નામું.
તમે ગેસના બાટલા લઈને જાઓ છો, જનતા સમજે છે.
ચલો ચલો,
તો પરેશ ધાનાણી જીતી ગયા હોત ને ભાઈ તમારા નેતાઓ.
હાર જીતનો સવાલ નથી, જનતાની વાત છે, હાર જીતનો વાત નથી.
બેન, આ લોકો જયારે વોટ આપવા જાય છે ત્યારે પણ આવા બાટલા લઈને જાય છે.
અમે બોલવાનો મોકો શું કામ આપો છો?
જનતાની ચિંતા જે છે તે ભારતીય જનતા પાર્ટી કરે છે.
અમિત ચાવડાને બોલવાનો મોકો ના આલશો. અમિત ચાવડા શીના બોલી શકે કે મોંઘવારી વધી છે, બેરોજગારો વધ્યા? અમિત ચાવડા અમિત ચાવડાને બોલવાનો કોંગ્રેસનો કોઈ હક જ નથી. તમે મોંઘવારી ના કરી હોત, તમે બેરોજગારી દીધી હોત તો અમિત ચાવડા આ વિધાનસભાના સંસદમાં સીના બોલી શકે? શું કામ બોલવાનો મોકો આલ્યો અમિત ચાવડાને? તમે નથી ત્યારે બોલે છે ને.
જો બોલ બોલવા આ આ લોકોની તકલીફ બેન એ છે, આટલા વખતથી જ્યારે પણ
તમારી તકલીફ એ છે કે છેલ્લી તારીખ મને આલો કે ભરતી ક્યારે થઈ હતી.
એ મને મને શૈલેષભાઈ એક એક વાત કહું છું આપને, તો જો તમે સાંભળતા હો તો જો બે ત્રણ વાત છે કે
કઈ નહીં, વાત કરો, સાંભળીએ જ છીએ ને. ગુજરાતની જનતા સારી રીતે સાંભળે છે બધાને.
Thank you. હું એ જ કહું છું કે શૈલેષભાઈ જે મગરમચ્છના આંસુ દર વખતે વહાવે છે ને બેન, તો આટલા બધા વખતથી એ લોકોને ક્યારેય કોઈ જન આંદોલન એક દિવસ કરતા વધારે ટકતું નથી. સવારે ચાલુ થાય ને બપોરે પતી જાય છે. એમની સાથે ગુજરાતની જનતા નથી તે આજે સ્પષ્ટ છે. એમની સાથે એમની પોતાની પાર્ટીઓ નથી આજે સ્પષ્ટ છે. આપણે પંજાબમાં જુઓ, બંગાળમાં જુઓ, કોઈ પણ જગ્યાએ એમને આવકાર નથી આજે સ્પષ્ટ છે. બિહારની અંદર પણ એમના જે ટેકેદારો છે
આપણે ગુજરાતના બજેટની વાત કરીએ
આપણે
એ છોડીને
આજે,
આપણે
જતા રહ્યા.
આપણે ગુજરાતના
સ્નેહલભાઈ સ્નેહલભાઈ
કોંગ્રેસની જે
બજેટની વાત કરીએ,
ટોપિક
પરિસ્થિતિ, અરે ઓવરઓલ પરિસ્થિતિની તો વાત કરીએ ને,
આપણે ગુજરાતના
આપણે આપણે રાજકીય
જે અવસ્થા જે અવસ્થા ભારત દેશમાં એમની રાહુલ ગાંધીની છે એ જ અવસ્થા એમના
બજેટની વાત કરીએ, આપણે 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 નર્મદા કેનાલની
સ્નેહલભાઈ
નેતાઓની અહીંયા
કેટલા ગામડા પડે છે એની વાત કરીએ આજે
સ્નેહલભાઈ, કયા રાજ્યમાં કોનું વર્ચસ્વ છે, કયા રાજ્યમાં કોને માન અપમાન, આપણે એ વાત નથી કરવી.
નથી કરવી.
આપણે ગુજરાતની
આજે ગુજરાતની વાત કરો.
પણ કોંગ્રેસની
જનતાને સ્પર્શતા બજેટની વાત કરીએ.
આજે ગુજરાતને તમે શું હાલશો?
અવસ્થા ગુજરાતની અંદર દયનીય કેમ છે?
તમે આજે ગુજરાતને શું હાલશો?
કારણ કે એ લોકોએ ગુજરાતની જનતા સાથે ક્યારે ઉભા રહીને ગુજરાતના પ્રશ્નોને ક્યારે વાચા આપવાનો પ્રયાસ નથી કર્યો.
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ,
આ પ્રકારે એક નાના અમથા વિરોધ બતાવી અને ક્યારેક તમે જનતાને નહીં સમજાવી શકો, કારણ કે ગુજરાતની જનતા બેન સમજે છે.
હું આજે
ગુજરાતની જનતા જે છે તેને બેનિફિટ મળ્યા છે. આજે ચોત્રીસ લાખ કરોડ રૂપિયા આખા ભારતભરમાં જેને મળ્યા છે, તો એ ડાયરેક્ટ બેંક જે ડાયરેક્ટ ડીબીટી દ્વારા જે મળ્યા છે, તો એમાં ગુજરાતના પણ લાખો લોકોને મળ્યા છે. અગિયાર પોઈન્ટ આઠ કરોડ કિસાનોને જે કિસાન સન્માન નિધિમાં ડાયરેક્ટ પૈસા મળ્યા છે, ગુજરાતના કિસાનોને પણ મળ્યા છે અને એ લોકો પણ બેન જાણે છે.
હમ
નહીતર એ લોકો આ લોકોને સમર્થન આપતા નથી. એનું કારણ એ છે કે કોંગ્રેસ જે છે તે એક પરિવારની પાર્ટી છે અને પરિવારના એક વ્યક્તિની પાછળ.
એટલે સ્નેહલભાઈ, ભાજપ તરફથી તમે પક્ષ પોતાનો મૂકી રહ્યા છો, વિરોધ પક્ષ વિરોધની ભૂમિકામાં ઓલરેડી આવી ગયો છે અને ચિંતનભાઈ પણ આપણી સાથે બેઠેલા છે, આપણે તેઓની સાથે પણ ચર્ચા કરવાના છે. બજેટ રજૂ થાય તે પહેલા હવે વિધાનસભા ગૃહ ખાતે વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. એ વિરોધ પક્ષનો વિરોધ હોય કે બજેટ સત્રમાં બજેટને રજૂ કરવાની બાબત હોય, આ તમામે તમામ બાબતમાં આપણે ચર્ચા તો કરી જ રહ્યા છે અને આ ચર્ચાને આપણે આગળ પણ વધાવીશું, પરંતુ હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Gujarat First.